નામ કાલિદાસ પટેલ, ગાંધીનગર જિલ્લાના નાનકડા ગામના ખમીરવંતા પટેલ. માણસ મજબૂત, ઉંમર ઉંમરનું કામ કરે જ, છાતીનો દુખાવો રહ્યા કરે. એકવાર કોઈએ સલાહ આપી, આ હૃદયનો મામલો કહેવાય, આમાં કંઈ સૂટ ફાંકવાની કે છાતી પર બામ ઘસવાથી ન મટે. જાઓ અમદાવાદમાં ડોક્ટર તુષાર શાહ પાસે, ખૂબ હોશિયાર ડોક્ટર છે. મુંબઈથી હાર્ટના ઓપરેશન કેમ કરવા તે શીખીને આવ્યા છે. માણસ તરીકે પણ સારા છે. હજુ થોડા વર્ષ જીવવું હોય તો પહોંચી જાઓ એમની પાસે. કાલિદાસ પહોંચી ગયા. આ ઘટના ઈ.સ.૧૯૯૦ની સાલની છે, આજથી 33 વર્ષ પહેલાની. ત્યારે ડોક્ટર તુષાર શાહ ગુજરાતના એકમાત્ર અને સૌપ્રથમ કાર્ડિયાક સર્જન તરીકે પ્રેક્ટિસ શરૂ કરી ચૂક્યા હતા. 1984માં પહેલીવાર ઓપન હાર્ટ સર્જરી એમણે જ અમદાવાદમાં શરૂ કરી હતી. પણ હાર્ટની બાયપાસ સર્જરી હજુ સુધી ગુજરાતમાં ક્યાંય થતી ન હતી. ઓપરેશનની વાત બાજુ પર રહી, પણ હાર્ટની એન્જિયોગ્રાફીની તપાસ પણ ક્યાંય શક્ય ન હતી. ડોક્ટર તુષાર શાહે નોંધ્યું કે કાલિદાસ પટેલ એમની ઓફિસના બારણાથી ખુરશી સુધી ચાલીને આવ્યા. એટલામાં જ એમને છાતીનો દુખાવો ઉપડી આવ્યો. કેટલાક સ્ટ્રેસ અને બોડી ચેકઅપ પછી ડોક્ટરે સલાહ આપી, તમારે એન્જિયોગ્રાફી માટે મુંબઈ જવું પડશે. હું રેફરન્સ not લખી આપું છું. પૈસા છે ને તમારી પાસે? હવે એ ભઈલા ખેડૂત છું, માટીમાં પરસેવો સિંચીને પૈસા રળું છું. તમે તમારે લખી આપો ચીઠી. કાલિદાસે ખાંસી ખાધી કે ખોખારો કે ભગવાન જાણે. ડોક્ટર તુષાર તો એટલું સમજાયું કે કાકા ખમિત ઘર છે અને કાલિદાસ પત્ની પુત્રની સાથે મુંબઈ પહોંચ્યા. મોહમય મહાનગરીમાં રખડીને રજળીને પૈસાનું પાણી કરીને લાઇનમાં ધક્કા મૂકી ખાઈને અને વોર્ડ બોયથી લઈને મોટા ડોક્ટર સુધીના તમામ માણસોનું અમાનવીય વર્તન જોઈને સમસમી ગયા. છાતીનો દુખાવો મટવાને બદલે વધી ગયો. એમાં વળી એન્જિયોગ્રાફીનો રિપોર્ટ ખરાબ આવ્યો એ જોઈને મુંબઈના મોટા કાર્ડિયાક સર્જન એ કહી દીધું, કાકા ત્રણેય નળીઓ બંધ થઈ ગઈ છે, બાયપાસ સર્જરી કરાવવી જ પડશે. આજે દાખલ થઈ જાઓ. પૈસાની જોગવાઈ કરવા ખાતર પણ પાછા ઘરે ન જશો, ટ્રેનમાં જ લૂટકી જશો. પણ કાલિદાસભાઈ ન માન્યા. ટ્રેનમાં બેસીને અમદાવાદ આવી ગયા. લૂટકી ગયા વગર સીધા ડોક્ટર તુષારના ક્લિનિકમાં આવીને ખુરશીમાં ઢગલો થઈ ગયા. આપ મટી એટલે બોલવાનું શરૂ કર્યું, પહેલા હું મહાણમાં જવા તૈયાર છું, પણ મુંબઈ જવા રાજી નથી. તમને ઓપરેશન કરતા આવડે છે? ડોક્ટર ઢીલું ઢીલું બોલ્યા, કાકા ઓપરેશન કરતા તો આવડે છે, પણ અહીં એ માટેનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી એટલે હું કરતો નથી. એટલે વળી શું? ખેડ ખેતર અને ખાતરી પરિભાષા જાણતા પટેલને ઇન્ફ્રાસ્ટ્રક્ચર શબ્દ પરગ્રહમાંથી આવ્યો હતો તેવો લાગ્યો. ડોક્ટર તુષારભાઈએ સાદી ભાષામાં સમજાવ્યું, ઓપરેશનો માત્ર આવડતથી જ નથી થઈ શકતા, એના માટે સાધનો પણ જરૂરી છે. હાર્ટની બાયપાસ સર્જરી માટે તો વળી એવા એવા સાધનો, સિરિંજો અને કૃત્રિમ ફેફસા જેવા મશીનો જોઈએ જે એક જ વાર વાપરીને ફેંકી દેવા પડે. અમે એને ડિસ્પોઝેબલ કહીએ. આ બધું આપણા અમદાવાદમાં નથી મળતું, છેક મુંબઈથી લાવવું પડે. તો મંગાવો ને, મારી ક્યાં ના છે, પણ હું મુંબઈ નથી જવાનો. કાલિદાસભાઈ જીત પર અડી ગયા. મોહમ્મદ માઉન્ટન પાસે ન જાય તો પછી માઉન્ટેને મોહમ્મદ પાસે આવવું પડે. છેવટે એવું જ નક્કી થયું. અમદાવાદમાં ઇતિહાસની સૌપ્રથમ કાર્ડિયાક બાયપાસ સર્જરીનું પ્રકરણ લખાઈ રહ્યું.
હવે આગળ સાંભળો. કાળીદાસને હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા. ઓપરેશન થિયેટર ચોખ્ખું ચણાક અને જંતુનાશક કરી દેવામાં આવ્યું. ઓપરેશન દરમિયાન ડોક્ટર તુષારભાઈની સાથે કોણ કોણ હાજર રહેશે તે પણ નક્કી થઈ ગયું. બીજી તરફ ટ્રંક કોલ કરીને મુંબઈના ડીલરને ઓર્ડર આપી દેવામાં આવ્યો. બાયપાસ ઓપરેશન માટેની તમામ ડિસ્પોઝેબલ ચીજો અમદાવાદના સરનામે રવાના કરી દો. કેવી રીતે મોકલશો? સાહેબ, અમારો માણસ જાતે આવીને તમને હાથોહાથ આપી જશે. મોટો કોથળો ભરાય એટલો સરંજામ હોય છે અને અન્ય કોઈ રીતે મોકલી શકાય તેમ નથી. મુંબઈથી માહિતી મળી. આ તરફ અમદાવાદમાં તરફેણમાં અને વિરોધમાં અમે બંને પક્ષ છાવણીઓ રચાઈ ગઈ. મોટાભાગના વરિષ્ઠ ડોક્ટરો શંકાશીલ બનીને ડોક્ટર તુષારના પ્રથમ સાહસને નિષ્ફળ જવાની કાળવણી ઉચ્ચારીને અપશુકન કરાવી રહ્યા હતા, ત્યારે ડોક્ટર યાજ્ઞિક સાહેબ જેવા જૂના જોગી આ જુવાન જીનિયસની પીઠ થાપડીને આશીર્વાદ આપી રહ્યા હતા. આગલી રાતે મુંબઈથી ફોન આવી ગયો. અમારો માણસ ડિસ્પોઝેબલનો મોટો થેલો લઈને નીકળી ગયો છે. સૌરાષ્ટ્ર મહેલમાં બેસી ગયો છે. સવાર સુધીમાં ત્યાં પહોંચી જશે. ડોક્ટર તુષાર દર્દીના સગા સંબંધીઓને કહી દીધું, કાલે ઓપરેશન થઈ જશે. સવારે સૌરાષ્ટ્ર મહેલમાંથી ઉતરેલા માણસે પ્લેટફોર્મ પરથી ફોન પણ કરી દીધો, હું આવી ગયો છું, 15-20 મિનિટમાં ત્યાં પહોંચું છું, તમે ઓપરેશન શરૂ કરી શકો છો. ભલે, પણ તારા કોથળામાં તમામ જરૂરી સાધનો તો છે ખરા ને? પાછળથી એવું ન કહેતો કે એક નાનકડી નળી લાવવાની રહી ગઈ છે. ડોક્ટરે ખાતરી કરી લીધી, પણ માણસે હૈયાધારણ આપી દીધી. ભૂલ થવાની કોઈ શક્યતા જ ન હતી. દરેક બાયપાસ ઓપરેશન માટે જરૂરી સામગ્રીની યાદી નક્કી જ રહેતી હતી. એમાં એક સાદી ટાંકણી જેટલી વસ્તુ ગુમ થાય તેવો સંભવ જ ન હતો. કાળીદાસને ટેબલ પર લાવવામાં આવ્યા. એનેસ્થેસિયા આપવામાં આવ્યો. ડોક્ટર તુષારભાઈએ સ્ટેપ વાઇઝ છાતીનું પાંજરું ઉગાડવાનું શરૂ કરી દીધું. ત્યાં પેલો મુંબઈથી આવેલો માણસ આવી પહોંચ્યો. ડોક્ટર તુષારભાઈનું સંપૂર્ણ ધ્યાન ઓપરેશનમાં ચાલી રહ્યું હોય તે દરમિયાન દર્દીને ઓક્સિજન સપ્લાય પૂરો પાડવા માટે કૃત્રિમ ફેફસા તરીકે ઓળખાતું આ મશીન સૌથી અગત્યની જરૂરિયાત મનાય છે. એના ઉપર તો દર્દી જીવી શકે છે. હવે આગળ સાંભળો. સાહેબ, આર્ટિફિશિયલ લંગ મશીન ક્યાં દેખાતું નથી. સહાયકે કહ્યું. હે? ડોક્ટર ચીસ પાડી ઉઠ્યા. ઓપરેશન થિયેટરમાં ખળભળાટ વ્યાપી ગયો. કાળીદાસનું ભવિષ્ય કાળું ડિબાંગ વસાવા લાગ્યું અને મુંબઈથી આવેલો કોથળો આખો ઊંધો વાળી નાખ્યો, પણ એમાંથી કાળીદાસનો શ્વાસ ક્યાંય જડતો ન હતો. એ જમાનામાં મોબાઈલ ફોન હતો નહીં. સાદો ટ્રંક કોલ કરવામાં સમય બગડે એટલે મોંઘા ભાવનો લાઇટિંગ પોલ લગાડવામાં આવ્યો. મુંબઈના વેપારીએ હાથ ઊંચા કરી દીધા. અહીંથી તો અમે સંપૂર્ણ સાધન સરંજામ મોકલી દીધો છે, તમારા સુધી શું પહોંચ્યું તે ભગવાન જાણે. પેલો વચેટિયો બાપડો શિયવીય થયો. ડોક્ટર તુષાર શાહ હવે જીવ પર આવી ગયા. કાળ મુખાઓની કળવાણી સાચી પડે તે કેમ ચલાવી લેવાય? ઈશ્વર જેવું કંઈ છે કે નહીં? એમણે પોતાના કર્મચારીને કહ્યું, બહારના રૂમમાં મારું શર્ટ પડ્યું છે, તેના ખિસ્સામાંથી સ્કૂટરની ચાવી કાઢ અને નીકળી પડ. સૌરાષ્ટ્ર મહેલનો પીછો કરવાનો છે.
કોઈ રોકે તો મારું નામ આપજે, દર્દીની ખુલ્લી છાતી વિશે માહિતી આપજે, પણ કૃત્રિમ ફેફસું લીધા વગર પાછો ફરીશમાં. યુવાન નીકળી પડ્યો. બધા જ કપ અને ટ્રેન વચ્ચે દિલ ધડક રેસ જામી. આ રેસ બે એન્જિનો વચ્ચેની નહોતી, પણ જિંદગી અને મોત વચ્ચેની સ્પર્ધા હતી. બધા જ કબે આખરે સૌરાષ્ટ્ર મેલને પકડી પડ્યો. છેક વિરમગામ પાસે એને આંતર્યો. ગાર્ડને કહીને ડબ્બામાં તપાસ કરી તો પેલો માણસ જે જગ્યા પર બેઠો હતો તે સીટની નીચે એક નદણિયાતો કોથળો પડેલો હતો. જોયું તેની અંદર જ આર્ટિફિશિયલ લંગ મશીન હતું. કેવી રીતે કેટલા કલાક પછી એ સંજીવનીનો પાર લઈને અંજની સુત ઓપરેશન થિયેટરમાં પહોંચ્યા તે અનુમાનનો વિષય છે. મોટો સવાલ એ છે કે ત્યાં સુધી કાળીદાસ જીવતા રહી શક્યા ખરા? બેહોશીની અસરમાં ચિરાયેલી છાતી સાથે લગભગ 3થી 4 કલાક સુધી 56 ઇંચની છાતીવાળો મરદ ભાઈડો જીવતો રહ્યો. અને એટલી જ પહોળી છાતી ડોક્ટર તુષારની કહી શકાય. અંદરથી ઉઠતા ક્યાં આવેગથી, ક્યાં જુનૂનથી, ક્યાં મોટિવેશનથી આ ડોક્ટર આવા ભાંગી નાખે તેવા સંયોગોમાં પણ ટકી રહ્યો હશે કે પછી ઓપરેશન નિવેદન પૂરું થયું અને કાળીદાસ પટેલ સાજા થઈને ઘરે ગયા અને ખેતી કરી પૈસા કમાયા, દીકરા દીકરીઓને થાળે પાડ્યા અને 17 17 વર્ષ લગી સારી રીતે હરતા ફરતા જિંદગી જીવતા રહ્યા. મરતા પહેલા રૂબરૂમાં આવીને ડોક્ટર તુષાર શાહને અંતરના આશીષ આપી ગયા. આજે તો અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટ, નડિયાદમાં પણ કાર્ડિયક સર્જરી થાય છે અને મોટી સંખ્યામાં થાય છે, પણ એના પાયામાં ડોક્ટર તુષાર શાહની પહેલ રહેલી છે. આ પર તો કાળીદાસભાઈનો પણ માનવો પડે. પોતે સુખી સંપન્ન હોવા છતાં ઘર આંગણે નવા જુવાન ડોક્ટરના હાથમાં પોતાની જિંદગી સોંપી દેવાનું જોખમ ઉઠાવ્યું તે માટે. તો મિત્રો, કેવી લાગી આ સત્ય ઘટના? કમેન્ટ કરીને જણાવજો. જય શ્રી કૃષ્ણ. સીતારામ.